બાયોકેમિક મેડિસિન કેલ્કેરિયા ફ્લોર, આ મેડિસિનનો ઉપયોગ બાય સિક્સ એક્સ પોટેન્સીમાં કરવો જોઈએ. એમાં શું સારા પરિણામ મળી જાય છે ઓછા લક્ષણોમાં, જેમ કે એક કોઈ બી બોડીમાં કોઈ બી જગ્યાએ ગ્લેન્ડ હોય, કોઈ છાતીની ગ્લેન્ડ હોય, આ બ્રેસ્ટમાં, પેટમાં કે ગળામાં કે કે કોઈ બોડીમાં કોઈ બી જગ્યાએ એકદમ પથ્થર જેવું કડકપણું દેખાય, તમે ટચ કરો કે આમ દબાવો તો આપણને એવું લાગે આ પથ્થર છે, એમાં પોચું ના આવવું જોઈએ. તો એવું શરીરમાં કોઈ પણ જગ્યાએ કડાપણું, કડકપણું, પથ્થર જેવું ગાંઠ હોય, ટ્યુમર હોય, તો આ મેડિસિનનો આપણે કેલ્કેરિયા ફ્લોર નામની મેડિસિનનો ઉપયોગ કરવો જોઈએ. હવે કેલ્કેરિયા ફ્લોર સિક્સ એક્સ ટેબ્લેટ્સમાં આપણે ટેબ્લેટ્સમાં કરવો જોઈએ. હવે ટેબ્લેટ્સમાં કેવું હોય છે કે કમસે કમ આ રીતની ટેબ્લેટ્સ આવતી હોય છે, તો આ બે ત્રણ ટેબ્લેટ્સ હોય, આ ત્રણ ચાર ટેબ્લેટ્સ લઈને આમ કરીને મોઢામાં મૂકી દેવાનું. ઓછામાં ઓછા દિવસમાં ત્રણ ચાર વખત મુકાવતા હોય છે આપણે. તો એમાં કેવું હોય છે, કમસે કમ તમારે ગાંઠ હોય એટલે એને ઓગળતા કમસે કમ મહિનો મહિનો રાહ જોવી પડે. કઈ એવું હોતું નથી કે ભાઈ પંદર દિવસમાં અને અઠવાડિયામાં રિઝલ્ટ મળે. તમે મહિનો બે મહિના ટેબ્લેટ્સ કન્ટિન્યુ રાખો તો તમને રિઝલ્ટ મળી જતું હોય છે. હવે એક તો શું લક્ષણ ઓછું, ફક્ત કોઈ બી જગ્યાએ કડકપણું, પથ્થર જેવું લાગે તો આપણે એ આ મેડિસિનનો ઉપયોગ કરીએ છીએ. બીજું કે મોટી ઉંમરમાં, હવે બીજો ઉપયોગ બીજો ઉપયોગ આનો શું છે, મોટી ઉંમરમાં લોકોમાં શું છે કે આંખોમાં દેખવામાં આમ થોડી ઝાંખ પડતું એવું લાગે. અમુક વૃદ્ધ લોકો એવી ફરિયાદ કરતા હોય છે કે ભાઈ દેખાય ઓછું છે, એટલે એવું કહીએ છીએ કે આપણે મોતિયો થયો, કેટરેક્ટ થઈ હોય એવું લાગે આપણને, તો ઓપરેશન કરવાની સલાહ આપી હોય અને શરૂઆતના સ્ટેજ હોય તો તમે આ બસ શરૂઆતના સ્ટેજમાં કન્ટિન્યુ રાખો થોડા ટાઈમ, બે બે મહિના, બે મહિના, દોઢ બે મહિના પછી જુઓ કેટલો ફરક પડે છે. સારું લાગે તો ફરી બીજા બે મહિના ચાલુ રાખો. પણ જો રિઝલ્ટ ક્યારે મળશે કે તમે બે મહિના દોઢ મહિના કન્ટિન્યુ રાખો. ખબર ના પડે તો ઉપર ટેબ્લેટ્સની ઉપર બોક્સમાં લખેલું જ હોય કે કેટલી ટેબ્લેટ્સ કેટલા લોકોને કેટલી ઉંમરવાળાને કેટલા ટાઈમ લેવાની. હવે અને બાયોકેમિક મેડિસિન છે એટલે કમસે કમ ધીરજ તો રાખવી જ પડે. જ્યાં ઓપરેશન છે, કડકપણું કથ્થરપણું જ્યાં દેખાય ત્યાં ઓપરેશન જ આવવાનું છે, એની કોઈ બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી. એટલે એવી ગાંઠની કોઈ ટ્રીટમેન્ટ છે જ નહીં આપણી પાસે અત્યારે. તો એવી જગ્યાએ તમે આ બે મહિના દોઢ મહિના રાહ જોઈ શકો છો. હવે ગાંઠમાં બીજું શું વિચારવાનું કે સાદી ગાંઠ હોવી જોઈએ. હવે ઘણી વખત શું કે કેન્સરની ગાંઠ હોય તો પાછું આગળ તમારે ટ્રીટમેન્ટ કરવું, તમને એવું લાગે કે આ ડેન્જરસ નથી, આ કોઈ ઘાતક ગાંઠ નથી. ઘાતક ગાંઠને સાદી ગાંઠ છે ખબર કેવી રીતે પડે? તો એના માટે ડિટેલમાં થોડું જવું પડે, શું છે કે એ બધું અલગથી બીજા મારા અમુક વિડીયો છે એમાં જોઈ લો, કાં તો પછી તમે ટ્રાય કરો કે ભાઈ કોઈ ટેસ્ટ કરો, તમારા કોઈ ફિઝિશિયનને પૂછીને, તો ખબર પડી જાય. એટલે આ બે ઉપયોગ, એક તો ગાંઠ, સાદી ગાંઠ હોય તો ચાલુ રાખો કન્ટિન્યુ, કેટરેકમાં બી ચાલુ રાખો કન્ટિન્યુ. પછી એક એનો બીજો ઉપયોગ છે વેરિકોઝ વેન અને વેરિકોઝ અલ્સર. હવે એવું કોઈ જગ્યાએ તમને દેખાય કે વેરિકોઝ વેન એટલે પગમાં બધી નસો બધી છે ને, આમ નહીં કહેતા ફૂલી જતી હોય અને લીલી લીલી બધી દેખાઈ જ જાય, અલ્સર હોય એટલે વેનના અલ્સર હોય તો રૂઝ ના આવતા હોય લાંબા સમય સુધી, એવું કોઈ આપણને લાગે અથવા આપણે કોઈ કોઈ આપણને કહે, કોઈ આગળ તમે કોઈ તમારા ઉપરના કોઈ ડૉક્ટરને બતાવો અને કહે કે ભાઈ આ વેરિકોઝ વેન છે અને વેરિકોઝ અલ્સર છે, એ ગમે તે હોય, વેરિકોઝ વેનમાં વપરાય, વેરિકોઝ અલ્સરમાં વપરાય, ખબર પડે નામ એટલે તમે આ કન્ટિન્યુ કરી દો બે મહિના. પછી એક સિસ્ટ, સિસ્ટમાં તો ઘણી વખત સોનોગ્રાફીમાં સિસ્ટમાં બહેનોને માટે કહેતા હોય છે કે ઓવેરિયન સિસ્ટ, તો એવું કંઈક દેખાય સોનોગ્રાફીમાં, સિસ્ટ એક પાણીની ગાંઠ કહેવાય. હવે એવું નામથી બી તમે આપી શકો છો. કોઈ જગ્યાએ સોનોગ્રાફીમાં રિપોર્ટ્સ દેખાઈ જાય તમને, કોઈ રિપોર્ટ્સ બતાવે કે ભાઈ આ સિસ્ટ છે, આ સિસ્ટ છે, આ ટ્યુમર છે, એટલું તમને ખબર પડે તો બી એક નામથી બી આ calcarea fluor six X tablets continue કરો. હવે બે મહિના દોઢ મહિના કન્ટિન્યુ કરો તો તો શું છે, અમુક ટાઈમ પછી આનું રિઝલ્ટ તમારું નસીબ સારું હોય અને મળી જાય બી ખરું. હવે બીજું એક દાંતના જે સડો હોય, દાંતનો સડો, એમાં પણ આનો ઉપયોગ થાય છે. હવે દાંતના સડામાં તો હોમિયોપેથીમાં કેલ્કેરીયા ફ્લોર, પછી કેલ્કેરિયા અરે ફોસ અને સિલિસિયા, આ ત્રણ મેડિસિન બાયોકેમિક જ તમે કન્ટિન્યુ રાખો તો બી ઘણા કેસોમાં ફાયદો થઈ જાય છે. કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટની બી જરૂર નથી પડતી. તો અમુક સમય સુધી કેલ્કેરીયા ફ્લોર, કેલ્કેરીયા ફોસ અને સિલિસિયા, આ ત્રણે જ તમે બાયોકેમિક ટેબ્લેટ્સ પકડી લો, પેલામથી ચાર, પેલામથી ચાર, પેલામથી ચાર ભેગી કરી મોઢા મૂકો, સવાર બપોર સાંજ ચાર પાંચ વખત લઈ શકો છો. કન્ટિન્યુ રાખો પંદર દિવસ દસ, તો દાંતના સડા હોય, પાયરિયા હોય, અંદર કોઈ સોજો હોય, આ ગમે તે હોય દાંત, તો ઘણા કેસોમાં શું તમારે ડેન્ટલ પાસે જવાની જરૂર નહીં પડતી. પણ કહેવાનું કે બાયોકેમિક ટેબ્લેટ્સને ટાઈમ આપવો પડે, કંઈ એવું હોતું નથી કે બે દિવસમાં ત્રણ દિવસમાં રિઝલ્ટ મળે. એટલે જે ટૂંકમાં મારે જે અમુક અમુક જે મેન મેન સિમ્ટમ્સમાં જેનો આનો ઉપયોગ થાય છે કેલ્કેરિયા ફ્લોરનો, એની વાત કરી. હવે જે અંદર અમુક મેન્ટલ સિમ્ટમ્સ છે, અંદર ડિટેલમાં જવું હોય કે જે, અને તમે કોઈ બી આ સિમ્પલ જે મેં તમને વાત કરી એના સિવાય બીજા તમને કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ આપણી મળતી હોય છે શારીરિક આખા બંધારણ પર, તો એની જોડે પણ આ મેડિસિન વાપરી શકો છો, તો શું તમે જલ્દી રિકવરી આવી શકે છે. તો એક તો બાયોકેમિક તો તમે વાપરી શકો છો અને જોડે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ, તો બે બે ટ્રીટમેન્ટ કન્ટિન્યુ રાખો તો ફાયદો થવાના ચાન્સીસ વધારે છે. સારું, ત્યારે આજે આપણે બસ આટલું જ આમાં વિશે વાત કરી શકીએ. બીજું બીજા મેડિસિનમાં બીજા વિડીયોમાં જોઈશું.